જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ સરસ ઘરની સામગ્રીમાંથી જ આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું. આ નાસ્તાની અંદર વધારે મસાલા કે દહીંનો ઉપયોગ કર્યા વગર આપણે ખૂબ જ ટેસ્ટી ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતો આ નવો નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ બે બટાકાને ફક્ત બે ચમચી તેલની અંદર આખા પરિવાર માટે હેલ્ધી નાસ્તો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે એક જાર લઈ લઈશું અને બે બટાકાને આપણે એકદમ સરસ આ રીતના ટુકડા કરી લીધા છે. તો આપણે બટાકાના ટુકડાને જારની અંદર આપણે એડ કરીશું. બે લીલા મરચાં એડ કરીશું, એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું અને નાની વાટકી આપણે પાણી એડ કરી અને આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે પેસ્ટને એક બાઉલની અંદર એડ કરીશું. તો આ રીતના જે જારની અંદર પેસ્ટ હોય તેની અંદર આપણે થોડું પાણી નાખી અને એકદમ સારી રીતે આપણે પેસ્ટને પણ આ બાઉલની અંદર આપણે એડ કરીશું. હવે આપણે તેની અંદર એક વાટકી સોજી એડ કરીશું. આ નાસ્તો તમે એકવાર બનાવશો તો રોજે બનાવીને ખાવાની ઈચ્છા થઈ જશે, એટલો ટેસ્ટી આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, થોડાક આપણે લીલા ધાણા એડ કરીશું. હવે આપણે એક નાનું ટામેટું એડ કરીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ નાસ્તો ઓછા મસાલા સાથે એકદમ સરસ અને ફક્ત આપણે બે ટેબલ સ્પૂન તેલની અંદર જ આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું, એટલે વધારે તમારે તેલનો ઉપયોગ પણ નહીં કરવો પડે અને એકદમ હેલ્ધી આ નાસ્તો બનીને તૈયાર થશે. અહીંયા આપણું બેટર થોડુંક જાડું છે તો આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. બેટર વધારે જાડું નહીં અને વધારે પતલું પણ નહીં, એ રીતના બનાવવાનું છે, એટલે નાસ્તો ખાવામાં એકદમ સરસ લાગે. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને ખીરાને આપણે પંદર મિનિટ માટે આ જ રીતના રહેવા દઈશું અને પછી આપણે નાસ્તો બનાવીશું. તો આપણો પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણે ખીરાને ચેક કરીશું તો એકદમ સરસ આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણો નાસ્તો એકદમ સરસ પોચો બનીને તૈયાર થાય તેની માટે આપણે એક વઘાર કરીશું. તો અહીંયા આપણે વઘારિયું મૂકી દીધું છે. તેની અંદર આપણે ફક્ત એક જ ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરવાનું છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. રાઈ એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે જે ખીરું બનાવ્યું છે તેની અંદર આપણે રાઈનો વઘાર એડ કરીશું.
સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ખીરાને એક સાઈડમાં મૂકીશું અને આપણે આ નાસ્તો આજે ગ્લાસમાં બનાવીશું. તો તમારી પાસે કોઈ પણ મોલ્ડ ના હોય તો તમે આ નાસ્તાને ગ્લાસની અંદર પણ બનાવી શકો છો અને ખૂબ જ ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થશે. હવે આપણે ગ્લાસની અંદર બે ટીપા જેટલું તેલ એડ કરીશું અને બ્રશના મદદથી એકદમ સરસ આપણે આખા ગ્લાસની અંદર તેલને લગાવી દઈશું, એટલે નાસ્તો આસાનીથી બહાર નીકળી જાય. આ રીતના તમે ગ્લાસની અંદર પણ એકદમ ઢગલાબંધ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે ગ્લાસની અંદર એકદમ સરસ તેલ લગાવી દીધું છે. તો ગ્લાસને આપણે એક સાઈડમાં મૂકીશું અને ફરીથી આપણે જે બેટર બનાવ્યું છે તે આપણે લઈ લઈશું. તો એકવાર આપણે સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે નાસ્તો એકદમ સરસ ફૂલેલો ફૂલેલો બને તેના માટે આપણે એક પડીકી ઈનો લઈશું અને આપણે આખી પડીકી ઈનો એડ કરી દઈશું અને આપણે એકદમ સારી રીતે ઈનોને મિક્સ કરી લઈશું. ઓછી સામગ્રી તે છતાં પણ નાસ્તો એકદમ ખાવામાં સરસ બનીને તૈયાર થશે અને બધા જ ઘરના વ્યક્તિઓ ખુશ થઈ જશે. તો આપણે એકદમ સરસ ઈનોને મિક્સ કરી લીધો છે. તો હવે આપણે ગ્લાસ લઈ લઈશું અને તેની અંદર આપણે આ ખીરું ગ્લાસની અંદર આપણે એડ કરીશું. તો આપણે આ રીતના બંને ગ્લાસને ભરી લીધા છે. તો આ રીતના તમારે અડધા અડધા જ ગ્લાસને ભરવાના છે. એક બીજું ગ્લાસ લઈ લઈશું અને તેને પણ આપણે સારી રીતે તેલ લગાવી લીધું છે. તો આપણે આ બીજું ખીરું આપણે આ ત્રીજા ગ્લાસની અંદર આપણે એડ કરીશું. તો આપણે ત્રણેય ગ્લાસની અંદર ખીરું લઈ લીધું છે. તો હવે આપણે નાસ્તાને બાફવા માટે મૂકીશું. અહીંયા આપણે તપેલીમાં ગરમ પાણી કરવા માટે મૂક્યું છે. તો આપણું પાણી એકદમ સરસ ઉકળી રહ્યું છે. તો હવે આપણે એક એક કરીને ત્રણેય ગ્લાસ તપેલીની અંદર મૂકીશું. તો આ રીતના આપણે મૂકી અને પછી આપણે ઢાંકી દઈશું અને હવે આપણે નાસ્તાને પંદર મિનિટ માટે બફાવા દઈશું. તો પંદર મિનિટ પછી આપણે નાસ્તાને ચેક કરીશું. તો આપણે આ રીતના ચપ્પાના મદદથી ચેક કરીશું તો એકદમ સરસ ક્લીન ચપ્પુ નીકળ્યું છે. તો આપણો નાસ્તો એકદમ સરસ થઈ ગયો છે. તો હવે આપણે આ ગ્લાસને કાઢી અને ઠંડા થવા દઈશું. તો અહીંયા આપણો નાસ્તો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. નાસ્તાને ચપ્પાના મદદથી કિનારીએથી ઉખાડીશું અને હળવે હાથેથી આપણે કરીશું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો આપણે એ જ રીતના બીજો નાસ્તાને પણ આપણે ઉખાડી લઈશું. તો આપણે જે બીજો નાના ગ્લાસની અંદર કર્યો હતો નાસ્તો તે પણ આપણે કાઢી લઈશું. તો આપણો નાસ્તો એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો આપણે આ નાસ્તાને કટ કરીશું. તો તમે એક નાસ્તાના બે પીસ, ત્રણ પીસ, તમારે કઈ રીતના પીસ કરવા છે એ રીતના તમે પીસ કરી શકો છો. તો આપણે એક નાસ્તાના ત્રણ પીસ કરીશું. તો એકદમ સરસ આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો તમે આ રીતના પણ નાસ્તાને ખાઈ શકો છો. પણ નાસ્તો આપણો એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં ટેસ્ટી લાગે એ માટે આપણે એક ટેબલ સ્પૂન આપણે તેલની અંદર આ બધા જ નાસ્તાને આપણે સરસ શેકી લઈશું. તો આપણે એ પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. પેન આપણું ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલને આપણે સારી રીતે આખા પેનની અંદર ફેલાવી લેવાનું છે. તો હવે આપણું તેલ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. રાઈ આપણી એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે આપણે એક એક કરીને બધા જ નાસ્તાને આપણે શેકવા માટે મૂકીશું. તો આપણે બધા જ નાસ્તાને શેકવા માટે મૂકી દીધો છે. આપણે જરાકે ઉતાવળ નથી કરવાની. એક સાઈડમાં થઈ જાય એટલે આપણે બીજી સાઈડમાં નાસ્તાને પલટાવીશું. તો હવે આપણે નાસ્તાને બીજી સાઈડમાં પલટાવીશું. તો આપણે નાસ્તાને બીજી સાઈડમાં પણ એકદમ સરસ રીતે થવા દઈશું. તો આપણો નાસ્તો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને નાસ્તાને આપણે સર્વ કરી લઈશું.
તો તૈયાર છે આપણો કાચા બટાકાનો એકદમ સરસ નવો નાસ્તો. તો આ નાસ્તો તમે ફટાફટ ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. આ નાસ્તો આપણે ફક્ત બે ચમચી તેલની અંદર જ બનાવીને તૈયાર કર્યો છે. તો હવેથી તમે પણ ફક્ત બે બટાકાનો એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવી અને આખા પરિવાર સાથે ખૂબ જ એન્જોય કરી શકો છો. અને આપણે કોઈ પણ મસાલાનો ઉપયોગ કર્યા વગર અને ફક્ત આપણે બે ચમચી તેલની અંદર જ આ નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે અને એકદમ સરસ સોફ્ટ આપણો નાસ્તો બન્યો છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કાચા બટાકાનો નાસ્તો ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી. જો તમને આ નાસ્તાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.